વિસાવદર મગફળી કેન્દ્રમાં ભાજપના લોકો દ્વારા ખેડૂતો પાસેથી પૈસાની ઉઘરાણી. વિસાવદર મગફળી કેન્દ્રમાં ભાજપના લોકો દ્વારા ખેડૂતો પાસેથી પૈસાની ઉઘરાણી થતી હતી. આ અનુસંધાનમાં આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા અને અન્ય બે આમ આદમી પાર્ટીના નેતાને ત્યારે ફોન આવે છે, મગફળી કેન્દ્ર ઉપર ખોટું થાય છે. તેની રજૂઆત પણ વિસાવદર ભેસાણ વિધાનસભાના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ લેખિતમાં મામલેદાર સાહેબને અને પ્રાંત અધિકારી તેમજ લેખિત ફરિયાદ પીઆઈ વિસાવદરને આપેલી, પરંતુ તેની કોઈ કાર્યવાહી થઈ નથી. તેમ છતાં તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસના રોજ વિસાવદર મગફળી કેન્દ્ર ઉપર ખેડૂતો પાસેથી પૈસાની ઉઘરાણી ચાલુ છે તેવો ફોન આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયાના આવ્યો. હરેશભાઈ સાવલિયા અન્ય બે આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરો મગફળી કેન્દ્ર ઉપર ગયા. તે સમયે આકડદા પાર્ટી ભાજપવાળાએ છટકું ગોઠવી રાખ્યું છે. અજાણ મજૂરોએ મગફળી કેન્દ્ર ઉપર મજૂરી કરી છે. તેઓ શેડ્યુલ ટ્રાઇબલ એટલે કે એસટી જ્ઞાતિના હોય તેને હરેશભાઈ સાવલિયા અને અન્ય આમ આદમી પાર્ટીના નેતા ઓળખતા પણ નથી. તેવા મજૂરોનો ગેરફાયદો ઉઠાવી અને આગળ કરી ખોટો વિડીયો વાયરલ કરી આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા અને અન્ય બે આમ આદમી પાર્ટીના નેતા ઉપર ભાજપના જોરે પોલીસને મજબૂર કરી ખોટી ફરિયાદ ઊભી કરી અનુસૂચિત જાતિ અને જનજાતિના કાયદાનો દુરુપયોગ કરી એટ્રોસિટી એક્ટ હેઠળ તેમની છેડતીની ફરિયાદ નોંધાવી, જે ખોટી ફરિયાદ અને એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે. આનાથી અનુજાતિ, અનુસૂચિત જનજાતિના લોકો ઉપર જ્યારે ભાજપના જ ગુંડાઓ અન્યાય અત્યાચાર કરે છે ત્યારે તે સાચી એટ્રોસિટી થાય છે. પોલીસ તરત ફરિયાદ લેતી નથી, તપાસનો વિષય છે તેમ કંઈ તપાસ કરે છે, અંતે ગુન્હો દાખલ કરતી જ નથી. કદાચ અનુજાતિ સમાજના આગેવાન દ્વારા આવેદનપત્ર આપે, વહીવટીતંત્ર ઉપર દબાણ કરે ત્યારે આવા કેસમાં ફરિયાદ દાખલ થાય, તેમાં પણ પોલીસ દ્વારા જ ટેબલ જામીન આપીને છોડી મૂકે. તો અમારો એ પ્રશ્ન છે કે આમાં તપાસ પણ નહીં, તરત જ એફઆઈઆર અને તરત ધરપકડ, ભાજપના ઇશારે પોલીસ કામ કરે છે. આમાં જે મજૂરનો ગેરઉપયોગ કર્યો છે, કાયદાની ખબર પણ નથી, જે અજાણ છે, કાયદાનું જાણ નથી. ભાજપવાળા કડક કાંડાવાળા ગુમરાહ કરી લોભ લાલચ આપી ખોટી ફરિયાદ નોંધાવી છે. આનાથી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તેનો વિરોધ કરે છે. આ કાયદો અમારા રક્ષણ માટે છે, તેનો દુરુપયોગ ન કરવો તેવી જ મનસુખભાઈ વાઘેલાના આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરોએ કલેક્ટર સાહેબ જુનાગઢ, એસપી સાહેબ જુનાગઢના આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હું આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ એસી વિંગ ધીરુભાઈ ગોહેલ. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે કે કાલે વિસાવદરમાં અમારા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા સાહેબની માથે જે ખોટી ફરિયાદ થઈ છે એ અનુસંધાને અમે આજે આવેદન કલેક્ટર સાહેબને દેવા આવ્યા છે. અને ખરેખર બિલકુલ તદ્દન ખોટી છે. ચાર પાંચ દિવસથી તો અમારા ધારાસભ્ય હજી ગોપાલ ઇટાલિયા એ પણ અવારનવાર પ્રશાસનને અગવા કરેલા, પણ તોય કોઈ કાર્ય કર્યું નથી. કાલે છેલ્લે અમુક ખેડૂતને લઈ અને હરેશ સાવલિયા સાથે રહીને જે કડદાકાંડ થતું હતું ત્યાં રૂબરૂ ગયા તો ત્યાં આ તાનાશાહી સરકાર, ભાજપ સરકાર તરફથી કોઈ એક લેડીઝનો ઉપયોગ કરી અને ખોટી એટ્રોસિટી કરેલી છે. હું દલિત અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છું અને આ બિલકુલ તદ્દન ખોટી વસ્તુ છે. એ માટે અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છે.
મનસુખભાઈ વાઘેલા, આમ આદમી પાર્ટી કાર્યકર્તા. કાલે વિસાવદરની અંદર જે એક બનાવ બન્યો અને જે કડદા પાર્ટીના હિસાબે જે મગફળી કેન્દ્ર ઉપર જઈ અને હરેશભાઈ સાવલિયા ઉપર અને અન્ય આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર ખોટો એક કોઈ પણ મજૂરનો ગેરઉપયોગ કરી અને એટ્રોસિટી એક્ટ મુજબ જે ગુનો દાખલ કરવામાં આવ્યો, ખરેખર આ હાવ ખોટી વસ્તુ છે. કારણ કે આ ભાજપની તાનાશાહી અને પોલીસ ભાજપના ઇશારે આવા ગુના નોંધે છે. ખરેખર અનુસૂચિત જાતિની અંદર જ્યારે જ્યારે સત્ય એટ્રોસિટી થાય છે ત્યારે અનુસૂચિત જાતિ સમાજના અહીંયા આવેદનો પત્ર આપી કલેક્ટર એસપીને જ્યારે રજૂઆતો કરીએ છીએ ત્યારે પણ આ એટ્રોસિટી એક્ટ મુજબ તપાસનો વિષય છે એવું પોલીસ દ્વારા કહેવામાં આવે છે અને ગુનો દાખલ કરતા નથી. પરંતુ આવા એક ઈશારાથી તાત્કાલિક ગુનો પણ દાખલ થઈ ગયો, તાત્કાલિક ધરપકડ પણ થઈ ગઈ. જ્યારે અમે સત્ય આવો અનુસૂચિત જાતિ એટ્રોસિટી અન્ય અત્યાચારના કેસ થાય છે ત્યારે રજૂઆતો હોવા છતાં પોલીસ એની ધરપકડ કરતી નથી, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ પણ કરતી નથી. આજે આ ભાજપના ઈશારે તાત્કાલિક ગુનો દાખલ થઈ ગયો અને ધરપકડ થઈ ગઈ અને અમે જ્યારે રજૂઆત કરી છે ત્યારે પોલીસ એને ટેબલ જામીન પણ આપી દે છે. આવા ઘણા કેસ છે ગુજરાતની અંદર, હું એના દાખલા પણ આપી શકું એમ. એટલે અમારું એ કહેવાનું થાય છે કે આ એટ્રોસિટી એક્ટનો દુરુપયોગ કરી ભાજપ સરકાર અને જે આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટી રીતે હેરાન કરવાનું એક ષડયંત્ર છે. એના માટે આજે અમે કલેક્ટર અને એસપી સાહેબને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. ખરેખર અમારા આ કાયદાનો દુરુપયોગ ન થાય એ માટે સરકારશ્રીને ધ્યાન દોરીએ છીએ.
Bureau report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.